જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો હવે અત્યારે થઈ ગયા છે સાડા સાત અને રસોઈ બની ગઈ છે. હવે અડધા રોટલા હતા ઓર્ડરના, એ ગયા, દીવા કર્યા, ઠાકોરજીને જમાડ્યા અને ઠાકોરજીને હવે જો પોઢાડી દીધો છે. અત્યારે બનાવ્યું છે મગનું શાક, રોટલા, દહીં, છાશ, દૂધ, આથેલા મરચાં, બુરેલા મરચાં અને જો હવે ડુંગળીને એવું સુધારશું. હવે મને મગ ભાત ખાવાની બહુ ઈચ્છા થઈ છે. જો હવે મેં કીધું તો મેં ભાત મૂક્યા છે, હવે જમી અને પછી જશું સત્સંગનો ટાઈમ, જો કોઈ ઇમરજન્સી બીજા ઓર્ડર ન આવે તો. જો આ જો હવે અમારા માટે ભાત બને છે. હવે ફટાફટ થઈ જાય તો સારું, કારણ કે હવે પેટમાં કુકડા બોલે છે. જો આ છે રોટલા, આ છે મરચાં, આ છે મગનું શાક દેશી, આ છે કોરા મગ, દૂધ, દહીં અને છાશ છે ને. હવે ક્યારે સીટી વાગશે, ક્યારે ભાત બફાશે ને ક્યારે હું જમીશ. ચલો હવે તો જો દિવાળીની સાફ સફાઈ કરશું. સારું ચલો, ટિફિન ભરવાની તૈયારી છે. હવે ટિફિન ભરશું અને જમશું એટલે આપણો ટાઈમ થઈ જશે. જો તમને મારી ચેનલ ગમે તો તમે પ્લીઝ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા પણ ભૂલતા નહીં. રાધે રાધે.